તો હેલો મિત્રો, જોઈ શકો છો આજે ફાઇનલી પહોંચી ગયા છે દાંતીવાડા ડેમે. લાઈવ વિડીયો તમે જોઈ શકો છો. પાંચસો ને ત્યાસી પાણી પડ્યું છે. તો જોઈ શકો છો દાંતીવાડા ડેમ,
હેલો, ચો આયા તા ભજલી યો રોડ
પાણીની આવક ચાલુ છે મિત્રો.
મોટો રે તો તઈ કવડી કો તારો અમરેટ ચાચી રોડ
તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને એક બારી ખોલવામાં આવી છે, તો નદીમાં પાણી ચાલુ છે.
હા એ બનાવી એ એમ ફોન કરું તને.
તો જલ્દી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો, કેમ છો?
આપડી ઉતારી
તો હેલો મિત્રો, જોઈ શકો છો આજે ફાઇનલી પહોંચી ગયા છે દાંતીવાડા ડેમની. તારીખ ઓગણીસ, લાઈવ વિડીયો. પાંચસો ને ત્યાસી પાણી પડ્યું છે મિત્રો અને આવક ચાલુ છે.
ખાલી વિડીયો બનાવી લે નહીં કરે ઓમ ઊભો ઓમ ઊભો રે છેલ્લો પર
તો હેલો મિત્રો, જોઈ શકો છો
સોમલો સમાજ કાલ ચાલુ કરી વીઆઈપી લે.
ઘણા લોકો વિડીયો બનાવતા આવતા હોય છે. તો જોઈ શકો છો મિત્રો.
ચાલુ કર પટાઈ ગયો.
હેલો મિત્રો, આજે ફાઇનલી પહોંચી ગયા છે દાંતીવાડા ડેમે. લાઈવ વિડીયો જોઈ શકો છો તમે દાંતીવાડા ડેમનો. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કયા કયા ગામથી જુઓ છો અમારો વિડીયો? તો આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો મિત્રો. લાઈવ તમને બતાવ્યો છે દાંતીવાડા ડેમનું. તો પાંચસો ને ત્યાસી પાણી પડ્યું છે મિત્રો. તો તમે જોઈ શકો છો. અને એક બારી ખોલવામાં આવી છે, નહેરવાળી બારી ખોલવામાં આવી છે અને હજી પાણી ચાલુ કરી દીધું છે. અને પાછળ આવરો છે, બે હજાર ત્રણ હજાર આવકનો છે. તો જોઈ શકો છો મિત્રો, ફાઇનલી દાંતીવાડા ડેમનો લાઈવ વિડીયો, દાંતીવાડા ડેમનો લોકેશન મિત્રો. દૂર દૂર સુધી પાણી પડ્યું છે મિત્રો. તો મિત્રો ફાઇનલી હવે પહોંચી ગયા છીએ, પાછા આગળ જવા નહીં દેતા. તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જોઈ શકો છો દાંતીવાડા ડેમનો લોકેશન મિત્રો, આજનો લાઈવ વિડીયો. તો તમે કયા કયા ગામથી વિડીયો જોવો છો અમારો, તો કોમેન્ટ કરો. આવા બ્લોગ જોવા મળી જશે તમને મિત્રો.
હેલો મિત્રો, કેમ છો? મજામાં છો? તો જોઈ શકો છો મિત્રો, પબ્લિક હાલતો નથી. અમુક લોકો આવે છે વિડીયો બનાવવા જોવા ડેમ દાંતીવાડા. તો તમે પણ જરૂર આવો. કેટલું પાણી છે એ પણ તમને બતાવ્યું અમે. જોરદાર લોકેશન છે મિત્રો. હાલમાં દૂર દૂર સુધી પાણી છે મિત્રો. આમ તો ભરાઈ ગયો છે ડેમ, પણ હજી બાકી છે અને પારી ખોલી દીધી છે નહેરવાળી. તો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હેલો મિત્રો, કેમ છો? મજામાં છો?
હા હા, ગોળી ઉભી રહી એટલે પોસ્ટ ચડાતો નહીં. લે ગોળી
હેલો મિત્રો, તમે કયા કયા ગામથી છો કોમેન્ટ કરો.
ઉતાર દો.
આજનો લાઈવ વિડીયો છે. તો ફરીથી તમને બતાવી દઉં કેટલું પાણી પડ્યું છે, કેટલા ફૂટ છે મિત્રો અને કેટલી આવક છે એ પણ બતાવી દઉં તમને. તો જોઈ શકો છો મિત્રો લાઈવ વિડીયો આજનો દાંતીવાડા ડેમનો. ઘણા લોકો મિત્રો મચ્છી કાઢવા આવ્યા છે અને આજે તો મિત્રો પાંચસો અને ત્યાસી પાણી પડ્યું છે. તમને દેખાતું નહીં, ફોનમાં ઓછું દેખાય તો હું વિડીયો અલગ બનાવીશું એના માટે. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો જલ્દી મિત્રો કોમેન્ટ કરો કયા કયા ગામથી વિડીયો જુઓ છો અમારી. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.